જય સ્વામિનારાયણ. કેમ છો બધા? બધા મજામાં જઈશો ભાઈ? મજામાં જ ને આપણા વિડીયો જોતા હોય ને મજામાં ના હો. અને I hope બધા, આશા કરું છું કે બધા કુશલ મંગલ હશો. આજે આપણે જોવાના છે આપણા વિદ્યાર્થીઓ રવિવારના દિવસે સવારમાં શું કરે છે. તો આ છે આપણી હોસ્ટેલ બિલ્ડિંગ. તો અત્યારે આપણે બધાને રૂમે રૂમે જાશું અને બધાનો એક્સપિરિયન્સ અને કવર કરશું કે અત્યારે વિદ્યાર્થી શું કરે છે અને બધાને પૂછતાછ કરશું કે કેવી મજા આવે છે. તો વિડીયોમાં એન્ડ લગન રહેજો, બહુ મજા આવવાની છે. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હોસ્ટેલની અંદર અને આ છે આપણી છાત્રાલય ઓફિસ, જ્યાં આપણે કેમેરા દ્વારા બધા વિદ્યાર્થીઓ પર નજર રાખવામાં આવે છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ છાત્રાલય ઓફિસમાં અને આપણે અહીંયા કેમેરા દ્વારા ચેકિંગ ચાલુ હોય અને આપણે હાલો અહીંયા સાહેબ છે એના હારે થોડીક મુલાકાત લઈએ અને બધી પૂછતાછ કરી. તો સર, તમારું નામ શું છે?
મારું નામ રાજેશ પટેલ.
તમે શું કરો છો?
હું હોસ્ટેલ વિભાગ સંભાળું વ્યવસ્થાપક તરીકે.
તો સાહેબ આપણે છે ને અહીંયા વ્યવસ્થાપક છે. તો મિત્રો, આપણે આવી ગયા છે ધોરણ 10 ના વિદ્યાર્થીઓ પાસે, જે અત્યારે બોર્ડ હાલે છે ભાઈને. તો આપણે એને હાલો થોડીક પૂછતાછ કરી કે ભણવામાં કેવી મજા આવે છે અને રીડિંગ કરવાની કેવી મજા આવે છે અને ગુરુકુલની અંદર કેવી મજા આવે છે. તો આપણે એને પેલા આ વિદ્યાર્થીને પૂછી, ભાઈ તમારું નામ શું છે?
મારું નામ મુખ્ય સુહિલ.
તું શું અત્યારે શું સ્ટડી કરો?
અટાણે વ્યાકરણ વિભક્તિનો પાઠ લખાવું.
કેવી મજા આવે છે અહીં ગુરુકુલમાં? તને વધુમાં વધુ શું મજા આવે, શું ગુરુકુલમાં ગમે છે વધુ વધુ?
વાતાવરણ. વાતાવરણ, આમ કુદરતી વાતાવરણ.
કુદરતી વાતાવરણ. અને બીજું કે સ્ટડી કરવામાં કે રમત ગમતમાં કે તને વધુ કેવાનો શોખ છે તને એમ? ડ્રીમ તારો?
હું વિઝન રૂમમાં છું.
વિઝન રૂમમાં તો એડિટિંગમાં ને એમાં છે ભાઈ. તો એમાં વિઝન રૂમમાં તું શું કરે?
હું અમૃત આત્મન બનાવું છું.
તો આપણે વિઝન રૂમનો તો આપણે વિઝન રૂમમાં જઈને વિડીયો લઈ લેશું.
ગ્રાફિક્સ.
ભાઈને ત્યાં અહીંયા આવી છે, આપણે વિઝન રૂમનો પણ નવો વિડીયો આવશે તો તમે એ પર જોતા આવશો. તો ભાઈ, આપણે ભાઈ પાસે જાણકારી લીધી, હવે આપણે બીજા ભાઈ આવીએ. ભાઈ, તમારું નામ શું છે?
સોનગ્રામ મહેક.
તને અહીંયા કેવી સ્ટડી કરવાની મજા આવે છે?
બહુ મજા આવે હરો.
તારું ગામ?
ભાટિયા.
ભાટિયા. તો અહીંયા તને ગુરુકુલમાં સૌથી વધુ શું ગમે છે? મીન્સ કે તને આમ બહુ એક્સપિરિયન્સ થાય, બહુ મજા આવે છે કે અહીંયા રહેવું હોય ને આ આપણે કરવું હોય.
અહીંયા બહુ મજા આવે, ક્રિકેટ રમાડે, બધી ગેમો રમાડે, મજા આવે રાખે.
વધુમાં વધુ તને શું ગમે છે કે અહીંયા તારે તને એમ થાય કે મારે આ ફિલ્ડમાં જવું હોય?
ક્રિકેટમાં બધું ગમે.
ક્રિકેટમાં બધું ગમે એમ. તો ભાઈ, આ ભાઈ હતા આપણા ધોરણ 10 ના વિદ્યાર્થીઓ અને જોઈ લ્યો, તમે જોઈ શકો છો અત્યારે રીડિંગ કરે છે. અને ટેસ્ટ ક્યારે હતી તમારી છેલ્લી? શુક્રવાર હતી ને? આવી ગઈ રિઝલ્ટ આવી ગયું? કેટલા માર્ક આવ્યા? બીજો નંબર. ચલો, કોને ઓછા આવ્યા? કોઈને નહીં. તો અહીંયા આ વિદ્યાર્થીઓ એટલા સ્ટડીમાં મગન હોય ને કે એને સ્ટડી બાબતે ક્યારે પાછા નહીં પડે. તો મિત્રો, આપણે બીજા રૂમમાં જઈએ અને બીજા હારે જાણકારી લઈએ. આપણે 10માના બીજા રૂમમાં આવી ગયા છે સિનિયર વિદ્યાર્થીઓ પાસે. તો આપણે સાહેબ અહીંયા ટેસ્ટ ચેક કરે છે ને હોમવર્ક ચેક કરે છે. તો આપણે સર આગળ થોડીક જાણકારી લઈએ. તો સર, કેવું એક્સપિરિયન્સ છે કે આમ છોકરા કેવો સ્ટડીમાં ધ્યાન છે? તમે ટેસ્ટ ચેક કરો માર્ક પ્રમાણે આમ ઓછા માર્ક કોને, વધુ માર્ક?
સારું છે. માર્કમાં ઓછા માર્કમાં આ એક બે છે, બધા માર્કમાં 20માંથી 20 આવેલા છે ઘણા.
ઘણા 20માં 20 એવો કોણ છે?
એક ઓલો છે, આ છે, ત્રણ.
તો અત્યારે આ છે આપણે વ્યવસ્થાપક, તમારું નામ જણાવો.
પાતા મેરુ.
પાતા મેરુભાઈ. તો આપણે એને હવે સિનિયર વિદ્યાર્થી જે ઓલા હોશિયાર છે એને આ થોડુંક જાણકારી લઈએ અને એક્સપિરિયન્સ ટેસ્ટમાં કેવું હતું. તો ભાઈ, તમે જણાવો, તમારે ટેસ્ટમાં એક્સપિરિયન્સ કેવું હતું? કેમ કે જાજા મારા આવ્યા એમ કે શું કારણ એમ કે બીજા નથી હતા તમને લીધા?
એમાં એવું છે કે જ્યારે સર ભણાવતા હોય ને ત્યારે મારું ધ્યાન ફક્ત ને ફક્ત ક્લાસમાં જે શિક્ષક ભણાવતા હોય ને તેના ઉપર જ હોય છે. જ્યારે એટલે મારે ટેસ્ટ રાઉન્ડના પેપર ચાલુ થાય ને ત્યારે મારે રીડિંગ વધારે વાંચવું ન પડે, કારણ કે મેં ક્લાસમાં વધારે ધ્યાન સારી રીતે આપ્યું હોય છે.
તો ભાઈની વાત એકદમ સાચી છે. જો તો ભાઈ, તમને સ્પોર્ટ લેવલે તમારે કઈ ફિલ્ડમાં બહુ મજા આવે વધુ?
મને સ્પોર્ટ્સમાં ને એમાં ન મજા આવે, પણ મોબાઈલમાં ટ્રેડિંગ એવું બધું આપણને મજા આવે.
રીડિંગ ને એ લેવલે. તો મિત્રો, આ તમે બતાવી દો, રીડિંગ ચાલુ જ છે અને બધું નેક્સ્ટ ટાઈમ તો વધારે વધુ માર્ક આવશે ને, 20 માંથી 20. તો બસ આવું તો જોશ. મિત્રો, આપણે આવી ગયા છે ધોરણ 12 ના વિદ્યાર્થીઓ પાસે, જે અત્યારે રીડિંગ કરે છે, જે સેવા બાબતે પણ આગળ હોય અને સ્ટડી બાબતે પણ અને સ્પોર્ટ બાબતે પણ. આજે એને આપણે બધા વિદ્યાર્થીઓ જાણે કેમ કે બીજું બોર્ડ, એનું બીજું બોર્ડ છે, તો એનું એક્સપિરિયન્સ જાણીએ. ચાલો મિત્રો, આપણે જાણીએ વિદ્યાર્થીઓ પાસે પોતાનો એક્સપિરિયન્સ. તો પેલા આ ભાઈ, લ્યો માઇક. તમારું નામ શું છે ભાઈ?
મારું નામ ગોસ્વામી કેવિન.
તમારું ગામ?
ગામ ધોરાજી.
કેટલા વર્ષથી અહીંયા સ્ટડી કરો છો ગુરુકુલમાં?
હું 3 વર્ષ થયા.
3 વર્ષથી અહીંયા સ્ટડી કરે છે. તમારો એક્સપિરિયન્સ જણાવો સ્ટડીનું.
સ્ટડીમાં, ભણવામાં ને બધી રીતે બહુ સારું છે. જમવાનું, સુવાનું, રહેવાનું બધી રીતે સારું છે.
તમને અહીંયા ગુરુકુલની અંદર વધુમાં વધુ શું ગમે? જેમ કે તમને ઇન્ટરેસ્ટ જાગે કે આપણે આ વસ્તુ બહુ કરવી એમ.
વધુમાં વધુ અત્યારે તો મ્યુઝિક છે, સ્પોર્ટ છે, એવા બધામાં બહુ રસ જાગે.
તમે કઈ ફિલ્ડમાં હો અત્યારે એમ કે સેવા બાબતે એમ કઈ?
હું અત્યારે મ્યુઝિકમાં છું.
મ્યુઝિકમાં.
હા.
તો મિત્રો, આ ભાઈ મ્યુઝિકમાં છે અને એ ભાઈ 3 વર્ષથી અહીંયા સ્ટડી કરે છે. Thank you so much ભાઈ. હવે આપણે એક આ ભાઈને, તમારું નામ?
રોશનભાઈ.
કયું ગામ તમારું?
આપણે ઉપલેટા.
ઉપલેટા. કેટલા વર્ષથી સ્ટડી કરો અહીંયા?
હું 3 વર્ષથી કરું.
3 વર્ષથી સ્ટડી કરો છો. તમારું દસમાનો એક્સપિરિયન્સ જણાવો અહીંનો.
અહીંયા બહુ સારું રહ્યું. પેલા લાગતું પાસ નહીં થાવ, પણ હવે અહીંયા આવ્યો ને તો એવું લાગે કે હવે ટકાવારી ખેંચાઈ જાય.
કેટલા કેટલા ટકા આવ્યા હતા દસમામાં?
દસમામાં આપણે 75% આવ્યો.
70, 75. કાંઈ વાંધો નહીં ભાઈ. તમે વધુમાં વધુ અહીં શું ગમે છે, કઈ ફિલ્ડમાં હો વધુ વધુ?
વધુમાં વધુ સ્પોર્ટ બાબતે અહીંથી મને પ્લેટફોર્મ મળ્યું, આગળ જવા મળ્યું સ્પોર્ટમાં.
હા, તો તમે કઈ સ્પોર્ટમાં, એટલે કબડ્ડીમાં?
હા, કબડ્ડીમાં.
કબડ્ડીમાં ભાઈ સારી જગ્યાએ અત્યારે તો એક મેચ તમારો સારો ગયો એમ?
હા.
એમ સમજવાનું ને?
તાલુકે રમવા ગયા હતા, જીત આપણે.
તાલુકે રમવા ગયા, હવે જિલ્લે જવાના. કાંઈ વાંધો નહીં ભાઈ, thank you so much.
હવે જિલ્લા.
આપણે આ ભાઈ આ જાણકારી લીધી. હવે આપણે એક એને આપણા સિંગરો છે અહીંયા, જે આપણે કાલે એક જે મ્યુઝિકમાં આપણે લલકાર્યું હતું, તો એક આપણે એક દોહો અને એક નાનકડી શાયરી કે એવું કંઈક નાનકડું લલકારી દઈએ આપણે રાણાભાઈ, તો થઈ જાય રાણાભાઈ એક.
હાલો, હવે તમે કયો છો તો હજી એક શાયરી થોડીક નાનકડી કરી નાખું.
અમે ને બધાને સાંભળવું જ છે, સાંભળવું ને ભાઈ?
સાંભળવું છે.
લલકારો.
આ કે મુસાફર હું મુસાફર છું, લહેરની વાત લેવી છે અને મળે જો અથવારો હારો તો એક બે વાત કેવી છે. આકાશે ચાંદ તારા ને નીચે ધરતી અમારી છે, સમંદર તો હૈયામાં છે એવી ઘૂઘવાટ લેવી છે. અને ગવનના છાંયડા નીચે હજારો ગાંવ હાલીને આવે આફત સાથીને તો એની ઘાત લેવી છે. મુસાફર હું મુસાફર છું, લહેરની વાત લેવી છે. અને આ આખી દુનિયા તમારી છે, અમારે કાંઈ ના જોઈએ, તમારા બાગની એક જ કડી સંગાત લેવી છે. મુસાફર હું મુસાફર છું, લહેરની વાત લેવી છે. અને છેલ્લી કડીમાં નાજીર બહુ સરસ કહી ગયો છે, શું કે તમારી હેટકી આવે તો યાર આજ રાજી છે ભાઈ.
હા મોજ, હા તાળીઓ થઈ જાય ભાઈ માટે. તો ભાઈ આપણે એને નાનકડો દોહો ને બધું સાંભળી લીધું. તો હવે આપણે એને જે મ્યુઝિકમાં વિડીયોમાં પણ આપણે એક એને ભાઈ ગીત ગાયું હતું, તે સિંગર છે સારો, તો કાંઈ વાંધો નહીં, આપણે આ ભાઈને થોડુંક સોંગ થી એને તમે તમારી કલાનું પ્રદર્શન કરો.
મીઠે રસ સે ભરોરી રાધા રાની લાગે, રાધા રાની લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે.
તાળીઓ થઈ જાય ભાઈ ભાઈ ભાઈ. તો આપણે ક્યારના બધી આપણે એક્ટિવિટી કરી, તો આ ભાઈને બહુ સ્ટડીમાં મગન છે, તો આ ભાઈને થોડુંક પૂછી. ભાઈ તમારું નામ શું છે?
મારું નામ છે અઘા યુગ.
કયું ગામ તમારું?
મોરબી.
તો આપણે તો મ્યુઝિકમાં કે સિંગિંગમાં હતા?
સિંગિંગમાં.
સિંગિંગમાં. આ ભાઈ પણ ગીત શીખડાવે, તો તમારી આગળ અમે થોડુંક સાંભળવા માંગી, બે ત્રણ લાઈન થઈ જાય, બે ત્રણ લાઈન.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
તાળીઓ ભાઈ, તાળીઓ. હા નહીં, આપણે મ્યુઝિક રૂમમાં બધા લઈ લીધા. તો હવે આપણે બધા એક્સપિરિયન્સ લીધું, પણ એક ભાઈ એને કઈ ફિલ્મમાં બોલવા નથી માંગતા અને નર્વસ થાય છે. એ જાજા જાજા સેવાની ફિલ્મમાં હોય તો આપણે હાલો એને થોડીક મુલાકાત લઈ. ભાઈ તમારું નામ શું છે?
પ્રીત.
પ્રીતભાઈ. અટક?
સતાસિયા.
સતાસિયા પ્રીતભાઈ. આપણે સ્ટડી બાબતે તમે જણાવો કે તમે સ્ટડીમાં કેટલા હોશિયાર છો આમ?
સ્ટડીમાં તો શું બોલવું હવે? ભણવાનું.
બરોબર ના, એટલે મસ્તી નહીં, અમારા ભાઈની મસ્તી નહીં. સેવા બાબતે પણ સારી સેવા આપે છે અને સ્ટડી બાબતે પણ સારી સ્ટડી છે. તો તમારા ટેસ્ટમાં કેટલા માર્ક આવ્યા?
ટેસ્ટમાં તો 16-17 આવી 20.
16-17, 20 માંથી 16-17 આવી જાય. 20 માંથી 20 ક્યારે આવશે?
20માંથી 20 આવશે તો આવે હવે.
હે?
આવે તો આવે.
બોર્ડ કેવું જાય તમારું?
બોર્ડ તો સારું જાય.
10માનું બોર્ડ કેવું ગયું હતું?
10માનું બોર્ડ સારું ગયું હતું.
સારું ગયું હતું ને? કાંઈ વાંધો નહીં ભાઈ, નર્વસ ના જાય રાખે આ બધું. તો હાલો આવો ને આપણે હવે બીજા ક્લાસમાં જઈએ, બીજા વિદ્યાર્થીઓ આપણે જાણીએ. અને તમે વિડીયોમાં એન્ડ રહો ને વિડીયોમાં લાઈક ના કરે તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ના સબસ્ક્રાઇબ કરી નાખજો. ભાઈ લાઈક નું કહી દો બધા એકવાર.
તો મિત્રો, આપણે આવી ગયા છે નાના નાના ફુલકાઓ પાસે, ધોરણ 6, ધોરણ 6 ને 7 બે ભેગું છે. તો આપણે આ વિદ્યાર્થીઓ આગળ જાણીએ એક્સપિરિયન્સ, કારણ કે નવા હવા વિદ્યાર્થીઓ છે, પેલું જ વર્ષ છે બધાનું. તો ભાઈ, આપણે આ ભાઈને પેલા પૂછીએ. ભાઈ, તમારું નામ શું છે? માઇક પકડ. નામ?
મારું નામ કુંભાણી આયુષ છે.
કેટલામાં ભણે?
ધોરણ 7.
સાતમું ભણે છે. કેવી એક્સપિરિયન્સ છે અહીંયા ભણવાનું? કેટલામાં યર છે તારું અહીંયા?
મારો અત્યારે સેકન્ડ યર.
સેકન્ડ યર છે ને? તો ભાઈ 2 વર્ષથી અહીંયા સ્ટડી કરે છે, કાંઈ વાંધો નહીં. કેવી મજા આવે છે તમને અહીંયા?
ખૂબ મજા આવે છે.
તમે કઈ ફિલ્ડમાં છો એમ કે બધા સેવા બાબતે કઈ ફિલ્ડમાં હો?
સેવા માટે વિઝન રૂમની અંદર છું.
વિઝન રૂમમાં. વિઝન રૂમના વિદ્યાર્થીઓને આપણે અલગથી જ લેવાના છે મિત્રો. તો મિત્રો, આપણે હવે આ ભાઈ આગળ જાણીએ. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ ગજેરા કશ્યપ છે.
કેટલામાં સ્ટડી કર?
હું 7.
સેવનમાં. કેટલા યર્સથી અહીંયા?
2 વર્ષ.
2 વર્ષથી સ્ટડી કરજો એમ ને? કેવી મજા આવે છે અહીંયા?
બહુ.
તને ગુરુકુળમાં હંધેથી વધુ શું ગમે છે? તને આ ફિલ્ડમાં જવું, આપણે આ વસ્તુ કરવી, બહુ મજા આવે છે?
ઠાકોરજીની સેવામાં.
ઠાકોરજીની સેવામાં. તમે સેવા બાબતે ઠાકોરજીની સેવામાં એમાં છો ને એમ વધુ આમ રમત ગમતમાં ને તમે શું ગમે છે એમ?
રમત ગમતમાં કબડ્ડી, ખોખો.
તને અહીંયા ગુરુકુળમાં હંધેથી વધુ શું ગમે છે એમ કે આ વસ્તુ અહીંયા બહુ મજા આવે એમ?
શિક્ષણ.
શિક્ષણ, સ્ટડીમાં. કાંઈ વાંધો નહીં. હવે ને આપણે બીજા વિદ્યાર્થીને પૂછીએ. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ સજીત્રા યશેશ છે.
કેટલામાં સ્ટડી કર?
સાતમું.
સાતમામાં કરે છે. બીજું યર્સ હશે ને તારું?
હા, મારું બીજું વર્ષ.
કેવી મજા આવે ગુરુકુલમાં?
બહુ મજા આવે.
તેમ કે સેવા બાબતે કઈ ફિલ્ડમાં હતું?
Computer lab.
Computer લેબમાં. તો અત્યારે તમે તમારો એક્સપિરિયન્સ જણાવો સ્ટડીનો, કે તમને સ્ટડી બાબતે કેવી મજા આવે છે સ્ટડી કરવાની?
અહીંયાના શિક્ષકો, સાધુ સંતો આપણને એટલી બધી, જેમ કે કોઈ પણ આપણી ફિલ્ડ હોય એમાં આપણને બહુ મોટું પ્લેટફોર્મ આપે છે, જેમ કે સપોર્ટ કરે બહુ.
સપોર્ટ કરે.
અને આપણને કોઈ પણ બાબતે આપણને કઈ પ્રશ્ન થતો હોય તો આપણે તેમની પાસે જઈએ અને એનો સોલ્યુશન મળી જાય આપણને.
સોલ્વ કરે. હા, કાંઈ વાંધો. તો તમે અહીંયા એટલા યર્સ સ્ટડી કરો છો, તમારો એક્સપિરિયન્સ જણાવો કે ગુરુકુલની અંદર કે તને એ વસ્તુની બહુ મજા આવે છે એમ કે આ ફિલ્ડમાં આપણે રહેવું જ છે આગળ જતા આગળ જતા એમ?
પ્રોગ્રામિંગ.
પ્રોગ્રામિંગ. કાંઈ વાંધો નહીં. આ ભાઈ આગળ સારી જાણકારી મળી, કાંઈ વાંધો લાવો. હવે આપણે બીજા વિદ્યાર્થીને પૂછીએ. આ વિદ્યાર્થી પાછળ. ભાઈ, ક્યારના મગન છે સ્ટડીમાં? એટલે કેટલામાં સ્ટડી કર?
સાતમું.
સાતમું, બીજું યર્સ હશે?
હા, બીજું.
કેવી મજા આવે છે ગુરુકુલમાં?
બહુ મજા આવે.
તું તારા એક્સપિરિયન્સ જણાવો એમ કે તને અહીં ગુરુકુલમાં કેવી મજા આવે ને બધી.
ગુરુકુળમાં બહુ મજા આવે, ભણવાનું બહુ સારું છે. ઘણી બધી ફિલ્ડ છે, જેમ કે મ્યુઝિક રૂમ, આર્ટ રૂમ ની આવું શીખવા પણ મળે છે.
તું કયા રૂમમાં છો?
હું મ્યુઝિક રૂમની છે.
મ્યુઝિક રૂમમાં છો. કાલ તો કાલના વિડીયોમાં આવી ગયો હોઈશ ને?
હા.
કેવી મજા આવી છે કાલ? કાલ વીડિયો મને કેવો લાગ્યું તને એક્સપિરિયન્સ કાલે?
બહુ સારો લાગ્યો.
તો કાંઈ વાંધો નહીં. આ આપણા મ્યુઝિક રૂમના છે, તમે આની જાણકારી તો તમે મ્યુઝિક રૂમમાં જ લઈ લો છો એ વિડીયોમાં. તો હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આવા જ તમે ઇન્ટરેસ્ટિંગ વીડિયો મળશે જોવા, હોસ્ટેલ બાબતે ડેલી બ્લોગ આવશે, તો બસ એને ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને શેર કરતા રહેજો. ત્યાં સુધી આપણે મળીએ એક નવા જ બ્લોગમાં. તો બધાના તાલકના જય સ્વામી.